ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક વિસ્તારોમાં કંપનીઓ દ્વારા જાહેરમાં છોડાતા પ્રદૂષિત પાણીનો વકરતો વિવાદ. સાયખા જીઆઈડીસીની ગ્લોબેલા ઇન્ડસ્ટ્રીઝ કેમિકલયુક્ત પાણી બહાર કાઢતા ઝડપાઈ હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર, સાયખા, દહેજ, પાનોલી, ઝઘડિયા જેવા સ્થળોએ આવેલ જીઆઈડીસીમાં આવેલ કેમિકલ કંપનીઓ દ્વારા જાહેરમાં પ્રદૂષિત પાણી બહાર કાઢવાનો વિવાદ લાંબા સમયથી જોવા મળે છે. કંપનીઓ દ્વારા જાહેરમાં છોડાતું કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી વરસાદી કાંસોમાં થઈને નાની ખાડીઓમાં વહીને નર્મદાના જળમાં ભળે છે. તેથી ખાડીઓમાં ઉપરાંત નર્મદાનું જળ પ્રદૂષિત થાય છે. ખાડીઓનું પાણી પાલતુ ઉપરાંત જંગલી પશુઓ પીતા હોય અને આવા પ્રદૂષિત પાણીથી પશુઓના મોત પણ થાય છે. ત્યારે આજરોજ સાયખા જીઆઈડીસીમાં આવેલી ગ્લોબેલા ઇન્ડસ્ટ્રી નામની કંપની દ્વારા ઝાડી ઝાંખરાની આડમાં કેમિકલ યુક્ત પાણી બહાર કાઢવામાં આવતા આજુબાજુની ખેતીની ફળદ્રુપ જમીનને નુકસાન પહોંચાડવાની દહેશત ઉપરાંત પશુઓના પીવામાં પાણી આવતા પશુઓને નુકસાન પહોંચાડવાની દહેશત જોવા મળી હતી. ચોમાસા દરમિયાન તો આ કંપનીઓ વરસાદી પાણીની ઓતમાં પ્રદૂષિત પાણી બહાર કાઢતી જ હોય છે, પરંતુ હાલ ચોમાસું પૂર્ણ થયા બાદ આ સાયખાની ગ્લોબેલા કંપનીના સંચાલકો પોતાના જુજ ફાયદા માટે પાણીના નિકાલ બાબતે ખોટા રસ્તાઓ રહી રહ્યા છે અને આ બાબતની ફરિયાદ જીપીસીબીને કરાતા ભરૂચ જીપીસીબી દ્વારા તેમની ટીમને તાત્કાલિક સ્થળ પર તપાસ માટે મોકલી આપી હતી. વધુમાં મળતી વિગતો મુજબ ગ્લોબેલા ઇન્ડસ્ટ્રીઝ કંપની પર પહોંચેલી જીપીસીબીની ટીમે અલગ અલગ જગ્યાએથી પાણીના નમૂના લઈને લેબોરેટરીમાં ટેસ્ટિંગ માટે મોકલી આપ્યા હતા અને તાત્કાલિક અસરથી ગ્લોબેલા કંપનીને નોટિસ ફટકારી હતી, જેને પગલે સાયખા જીઆઈડીસીની વિસ્તારની અન્ય કંપનીઓમાં ફફડાટ ફેલાયો હતો. જો કે હાલાતો ગ્લોબેલા કંપનીના સંચાલકો અને જીપીસીબીના નોટિસને લઈને દોડતા થયા હતા. આ ઘટનાને પગલે જીપીસીબી દ્વારા કાયદેસરની કાર્યવાહી કરીને કંપનીને મોટો દંડ ફટકારાય તેવી શક્યતાઓ પણ દેખાય છે.